Vapi નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ વિધિવત રીતે અમલીકરણ શરૂ થઈ ગયું છે. મહાનગરપાલિકામાં 11 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો, જેને લઈ કેટલાક ગામોમાં વિરોધનો સૂર પણ ઉઠ્યો હતો. વાપી મહાનગરપાલિકામાં 11 ગામોને સમાવી લેવામાં આવ્યા હોય, જે અંગેના વિરોધમાં બુધવારના રોજ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની અધ્યક્ષતામાં નામધા રોફેલ કોલેજ રોડ ચંડોર સ્મશાન ભૂમિ નામધામાં જાહેર ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો આવી પહોંચ્યા હતા. ધારાસભ્ય અનંત પટેલે ગ્રામસભાને સંબોધન કર્યું અને ગામડાઓને તોડવાના નથી, આવનારા દિવસોમાં ધરણા પ્રદર્શન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. કોંગ્રેસ પણ હવે 11 ગામોના વિરોધ કરી રહેલા લોકોની આગેવાની લઈ આ મુદ્દે આંદોલન શરૂ કરી રહી છે, જેમાં વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલની સાથે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સહિત કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. સાથે જ વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવેલા 11 ગામમાંથી વિરોધ કરી રહેલા આગેવાનો પણ આ સભામાં જોડાયા હતા. કોંગ્રેસ અગ્રણીઓ અને વિરોધ કરી રહેલા સ્થાનિકોએ મહાનગરપાલિકામાં પોતાના ગામનો સમાવેશ થવાથી ગામનો વિકાસ વધુ રૂંધાશે અને લોકોને રોજિંદા પ્રશ્નોની રજૂઆત માટે પણ મુશ્કેલી ઊભી થશે અને ટેક્સનું ભારણ પણ વધશે, આવા મુદ્દાઓ આગળ કરવામાં આવ્યા. તો કોંગ્રેસ અગ્રણીઓએ પણ સ્થાનિકોના વિરોધને વાચા આપવા આંદોલનની આગેવાની લીધી છે. આગામી છઠ્ઠી તારીખે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં 11 ગામના વિરોધ કરી રહેલા લોકો અને સ્થાનિકો સાથે કોંગ્રેસના અગ્રણીઓ પણ આ વિરોધ રેલીમાં જોડાઈ પારડી પ્રાંત કચેરી પર જઈ વિરોધ પ્રદર્શન કરી અને મહાનગરપાલિકામાં તેમના ગામના સમાવેશનો વિરોધ વ્યક્ત કરી રજૂઆત પણ કરશે. આ સાથે જણાવવામાં આવ્યું કે સરપંચો પર ભારે દબાણ હોવાથી ત્યાં સરપંચો ઉપસ્થિત રહેતા નથી, તો શું સરપંચ પણ આમાં દબાયેલા છે કે પછી મોં પર આંગળી મૂકી ચૂપ બેઠેલો છે એ શંકાના ડાયરામાં છે.
વાપી મહાનગરપાલિકામાં જોડવામાં આવેલા 11 જેટલા ગામોનો મૂળ શું છે? 11 જેટલા ગામોની ગ્રામસભા લેવામાં નથી આવી અને ગ્રામસભા લેવામાં આવી છે તો ગ્રામસભામાં બધાએ જ ગ્રામજનોએ જોડાવા માટેની ના પાડી છે. એટલે જબરજસ્તીથી ગામોને જોડવાની વાત છે. એના વિરોધમાં નામદા ખાતે જાહેર સભા રાખી હતી, અમને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને અહીં ગામના લોકોનો મૂળ અમે જાણ્યો છે કે બધા જ એના વિરોધમાં છે. ત્યારે આવનારી છઠ્ઠી તારીખે અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીશું અને આવનારા દિવસમાં ધરણા પ્રદર્શન કરીશું, ગામોનો બંધ પડાવીશું અને અમારું આંદોલન ઉગ્ર કરીશું. પરંતુ અહીંના ગામના લોકોને જબરજસ્તી જોડે છે એનો અમને વિરોધ છે.
શું સમસ્યા થઈ શકે?
સમસ્યા ઘણી બધી થઈ શકે, ઘરના વેરાઓની સમસ્યા થઈ શકે છે, ગામના વિકાસની લઈને સમસ્યા થાય છે. અત્યારે જ તમે જુઓ કે સ્ટેશન વિસ્તારમાં જતા તમે ટ્રાફિકની સમસ્યા છે. અહીંના લોકો લગભગ 12 કિલોમીટર દૂર વિસ્તાર છે, એમણે કંઈ પણ કામ કરવા માટે અહીંની મહાનગરપાલિકામાં આવવું પડશે અને એની સામે જે લાભ મળવા જોઈએ તે લાભ પૂરા મળશે નહીં. ત્યારે અહીંના જ નોટિફાઈડ એરિયાને પણ મહાનગરપાલિકામાં સમાવવું જોઈએ, પરંતુ નોટિફાઈડ એરિયાને સમાવવામાં આવ્યો નથી. પોતાના લાભ માટે નોટિફાઈડ એરિયાને જોડવા વગર અહીંના ગામોને જોડ્યા છે, જે બાબતે અમારો ઉગ્ર વિરોધ છે.
ગામ લોકોનો એટલો વિરોધ છે કે મહાનગરપાલિકાએ અમારા કપડાં ફાડી લીધા છે, કંઈ રાખ્યું નથી. અને આ જો બધા વેરા ભરવાના આવશે તો સ્કૂલના બાળકો અભણ થઈ જશે અને સરકારી યોજનાઓ છે તે બધી ફેલ થશે. અને અમારે નગરપાલિકામાં જોડાવું નથી, નથી ને નથી જ. એ અમારો પરમેનન્ટ સિદ્ધાંત છે અને એના માટે અમે લડાઈ આપીશું. એમનો નિર્ણય, એમના પર એટલું બધું દબાણ છે કે એ લોકો હાલી જ નથી શકતા, બોલી નથી શકતા, પણ અંદર ખાને એ લોકો અમને કહે છે કે ભાઈ, હવે છેલ્લે તમે વિરોધ કરો. હાજરમાં આવે એ તો અમે ટોટલ ગણ્યા નથી, પણ એ લોકોનો અંદરખાને સાથ છે અમને પૂરેપૂરો. ઉપરથી દબાણ હોવાના લીધે એ લોકો બોલી નથી શકતા. એ લોકોને કહે કે અમે તમને 20-20 વર્ષની જેલ કરાવીશું એવી ધમકીઓ મળે છે. ત્યાર પછીથી ભવિષ્યમાં તમારું કઈ રહેશે નહીં એવી પણ ધમકી મળે.
જગનભાઈ, મુખ્ય સમસ્યાઓ શું આવી શકે? આ 11 તાલુકા, જે ગામડાઓની શું સમસ્યા મુખ્ય શું?
સમસ્યામાં વહીવટી જ્ઞાન નથી. એ લોકો સામાન્ય પટાવાળા પાસે બી રજૂઆત કરવી હોય તો એ લોકો પાસે વહીવટી જ્ઞાન જ નથી.
Kalpesh Patel, RN news, Vapi.